જીવનમાં ક્યારેક આપણને લાગે છે કે દુનિયામાં સૌથી વધારે દુઃખી માણસ આપણે જ છીએ, પરંતુ હકીકતમાં એ દુઃખનું કારણ હંમેશા એ પરિસ્થિતિ નથી હોતી. ઘણીવાર આપણા વિચારનો ઢબ એનું મૂળ કારણ બને છે. માણસ જે રીતે વિચાર કરે છે ને, એ રીતે દુનિયા જોવે છે. જ્યારે બીજો વ્યક્તિ એ જ વાતમાં આનંદ શોધી લેતો હોય છે. એક ભાઈ પોતાના મિત્રની દીકરાની લગ્નમાં જવાના હતા. નવા કપડાં પહેરીને, ચમકતી ટોપી અને શૂઝ સાથે તૈયાર થઈને નીકળ્યા. રસ્તામાં અચાનક એક કાગડો આવીને તેના માથા પર બેસી ગયો અને તેની ટોપી અને કપડાં બધું બગાડી નાખ્યું. કોઈ બીજો હોત તો તેને ખૂબ જ ગુસ્સો આવી જાય, દિવસ બગડ્યો એવું સમજીએ. પરંતુ એ ભાઈ હસ્યા અને આકાશ તરફ જોઈને બોલ્યા, હે ભગવાન, તું કેટલો દયાળુ છે કે ફક્ત કાગડાને જ ઉડતા કર્યા છે. ગાય કે ભેંસ ઉડતી હોત તો શું હાલત થાત મારી? એ જ છે પોઝિટિવ થિંકિંગ. જ્યાં બીજા માણસને રડવાનો પ્રસંગ લાગે ને, ત્યાં આવા પોઝિટિવ લોકો હસવાનું કારણ શોધી લે છે. એવો જ એક પ્રસંગ એક રાજાના મહેલમાં બન્યો. રાજાને ત્રણ માટીની મૂર્તિઓ ખૂબ જ પ્રિય હતી. દરેક નોકરને ખાસ કહી રાખેલું કે સાફ સફાઈ કરતી વખતે આ મૂર્તિઓને કંઈ પણ નુકસાન ન થવું જોઈએ. એક દિવસ એક નવો નોકર આવ્યો. એને પણ એ વાત કહી રાખેલી હતી, પણ ભૂલથી એની હાથે એક મૂર્તિ પડી ગઈ અને તૂટી ગઈ. રાજાને ખબર પડી તો ગુસ્સામાં કહ્યું, આ માણસને કાળે ફાંસી આપી દેવી. રાત્રે એ નોકરે જે કર્યું એ ચમત્કારિક હતું. એને બાકીની બે મૂર્તિઓ પણ તોડી નાખી. બીજો દિવસ રાજા ગુસ્સે થઈ ગયા અને તેને બોલાવ્યો અને કહ્યું, તું આખો પાગલ થઈ ગયો છે? એક મૂર્તિ તો તોડી નાખી અને ઉપરથી એના બદલે બાકી બે મૂર્તિઓ પણ તોડી નાખી. નોકર શાંતિથી બોલ્યો, મહારાજ, તમે એક મૂર્તિ તૂટી એ બદલ મને મૃત્યુદંડ આપ્યો. બાકી બે પણ માટીની જ છે. આવતીકાલે બીજાથી તૂટશે તો એને પણ એ જ સજા થશે. એટલે મેં વિચાર્યું કે મારો જીવ તો જામવો જ છે, તો ચાલો મારા કારણે બીજાનો જીવ બચી જાય. રાજા મૌન રહી ગયા. એ નોકરની આ સમજણ જોઈને રાજાએ એની સજા માફ કરી. તું ખરેખર માનવી નહીં, એક સમજણનો દરિયો છે. પરંતુ એ નોકરે નમ્રતાથી કહ્યું, મહારાજ, આ સમજણ મને એક અનુભવમાંથી મળી છે. હું પહેલા એક ધનિક શેઠ પાસે નોકર હતો. એકવાર શેઠ એ મને જમવા કડવી કાકડી આપી. હું હસતો હસતો ખાઈ ગયો. શેઠે આશ્ચર્યથી પૂછ્યું, તને કાકડી કડવી લાગી નહીં? ત્યારે મેં કહ્યું, તમે કેટલાય વખત મીઠા લાડવા, પેંડા ખવડાવ્યા છે, તો એકવાર કડવી કાકડી આવી ગઈ તો શું થયું? જે વ્યક્તિએ કેટલાય વખત સુખ આપ્યું હોય એની એક વારની કડવાશ માટે ગુસ્સે થવું યોગ્ય નથી. એ નોકરે કહ્યું, એ દિવસથી મેં શીખી લીધું કે જીવનમાં એકાદ દુઃખ આવે તો એમાં પણ સુખનું કારણ શોધવું જોઈએ, કારણ કે જે ભગવાને આપણને કેટલી વાર આનંદ આપ્યો છે, એ જ ભગવાન જો ક્યારેક પરીક્ષા લે તો એમાં પણ કંઈક સારું જ છુપાયેલું હોય છે.
આ જ રીતે આપણ પણ ક્યારેક આપણા પરિવાર, મિત્રો કે જીવનના સંબંધોમાં જો એકવાર કોઈ ભૂલ થઈ જાય તો તરત એના બધા સારા કાર્યો ભૂલી જઈએ છીએ. પણ હકીકતમાં તો એ વ્યક્તિએ આપણને કેટલી વખત સુખ આપ્યું છે, પ્રેમ આપ્યો છે, કેટલી વાર આપણને સાથ સહકાર આપ્યો છે, અનેક વાર આપણને સમજને આપણા સુખ દુઃખના ભાગીદાર બન્યા હોય છે. એકવાર કોઈ ભૂલ થઈ જાય એટલે એના માટે હૃદયમાં દ્વેષ રાખવો કે તેના પ્રત્યે નફરત દાખવવી યોગ્ય ન કહેવાય. એક સંત કહે છે, જે માણસ દુઃખમાં પણ શાંતિ રાખી શકે એ સાચો જ જ્ઞાની છે. કારણ કે જીવન એ સુખ દુઃખનું મિશ્રણ છે. જો આપણે દરેક દુઃખમાંથી શીખી જઈએ તો કોઈ પણ દુઃખ આપણને હરાવી શકતું નથી. અને અંતમાં એક વાત યાદ રાખો, જો મહેક આપતા આવડે તો જિંદગી ગુલઝાર છે, જો સમજતા આવડે તો પ્રકાશ છે, અને જો ન આવડે તો અંધારું જ અંધારું છે. જીવનને સુગંધિત બનાવવા માટે દરેક દુઃખમાં છુપાયેલું સુખ શોધવાનું શીખો. કારણ કે સાચો સુખી માણસ એ નથી જેને દુઃખ નથી આવતું. સાચો સુખી માણસ એ છે જેને દુઃખ નહીં આવે. સ્ટ્રોંગ, જે દુઃખમાં પણ સુખ ગોતી લેતો હોય છે અને દુઃખને પણ સ્મિતમાં ફેરવી દે છે. એટલે હંમેશા સુખને ગોતવાનો પ્રયત્ન કરતા રહો અને દુઃખને સ્વીકારી તેને હસતા હસતા પસાર કરી દો. સુખ દુઃખ તો બધાના જીવનમાં આવે જ છે. કોઈને પણ નકરું સુખ નથી રહેતું કે ન તો કોઈને ફક્ત દુઃખ રહેતું. એટલે એ તો જીવનના ઉતાર ચઢાવ છે, એ આપણા જીવનમાં આવે જ કરવાના. પણ આપણે સુખને શોધવાના પ્રયત્નો કરતા રહેવાનું અને આપણે આપનું કર્મ કરવા રાખવાનું. સ્ટ્રોંગ. તો મિત્રો, અહીં આપણો આ વિડિયો પૂરો થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડિયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આવી જ રસપ્રદ સ્ટોરી અને વિડિયો માટે જોડાયેલા રહેજો અમારી આ ચેનલ સાથે. તો ચેનલને જોઈન કરીને બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કોઈ પણ નવો વિડિયો આવે એટલે એનું નોટિફિકેશન તરત તમારા સુધી પહોંચી રહે. તો મળીએ નવા વિડિયો સાથે, ત્યાં સુધી તમને બધાયને મારા રામ રામ.